નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજ તારીખ થઈ એક અગિયાર બે હજાર પચીસ. તો મિત્રો, નવેમ્બરની શરૂઆતમાં જ નિવૃત્તિ બાદ મળતા પેન્શનને લઈને નિયમમાં થયો મોટો ફેરફાર. તો નવેમ્બર મહિનાની પહેલી તારીખ લીધો મહત્વપૂર્ણ નિર્ણય. દરેક પેન્શન એકવાર વિડીયો અવશ્ય જોઈ લેજો. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. મિત્રો, સો વિડીયો શરૂ કરી ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો સુધારેલ નિયમ હેઠળ ઉન્નત કૌટુંબિક પેન્શન જે છેલ્લા પગારના પંચોતેર ટકા છે, હવે ફક્ત બંને માતા પિતા જીવિત હોય ત્યારે જ આપવામાં આવશે. એકવાર માતા પિતામાંથી એકનું અવસાન થાય છે ત્યારે પેન્શન આપમેળે ઘટીને સાઠ ટકા થઈ જાય છે, જે હાલના માર્ગદર્શિકા અનુસાર છે. મિત્રો, પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગ ડીઓપીપીડબ્લ્યુએ એક નવો નિયમ રજૂ કર્યો છે, જેમાં મૃત સરકારી કર્મચારી માતા પિતા બંને વાર્ષિક ધોરણે વ્યક્તિગત જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની જરૂર છે, જેથી તેઓ ઉચ્ચ કર ઉન્નત કુટુંબ પેન્શન પ્રાપ્ત કરી શકે. આ ફેરફાર વધુ પડતી ચૂકવણી ઘણા કિસ્સાઓને અનુસરે છે, જ્યાં બેવડા પ્રમાણપત્ર અભાવના કારણે એક માતા પિતાના મૃત્યુ પછી પણ ઉન્નત પેન્શન ચાલુ રહે છે. મિત્રો, સુધારા નિયમ હેઠળ તમને જે ઉન્નત કુટુંબ પેન્શન જિલ્લા જે છેલ્લા પગાર પંચોતેર ટકા હતું મિત્રો, તે હવે ઘટીને કારણે એક બંનેમાંથી માતા પિતા એક મૃત્યુ પામશે તો તે ઘટીને સાઠ ટકા થઈ જશે. આ મિત્રો, જે માર્ગદર્શિકા અનુસાર નવા પગલાં હેઠળ પેન્શન વિતરણમાં ચોકસાઈ સુનિશ્ચિત કરવાનું છે, એ નાણાકીય વિસંગતતા રોકવાનું છે અને સિસ્ટમમાં જવાબદારીને પ્રોત્સાહન આપવામાં આવે છે. મિત્રો, અગાઉ સ્પષ્ટ સૂચનાઓના અભાવે મૂંઝવણ ઊભી થઈ ગઈ હતી કે જેના કારણે એક માતા પિતા મૃત્યુ પછી પણ ઊંચા દર ચાલુ રહ્યા હતા. ડીઓપીપીડબ્લ્યુએ સ્પષ્ટતા કરી હતી કે અલગ વાર્ષિક જીવન પ્રમાણપત્ર ફરજિયાત કરવાની પગલાંથી આવી સટકબારી દૂર થશે અને up to up to date record જાળવવામાં આવશે, જેનાથી સરકારી ભંડોળનું વિતરણ ન્યાયી અને કાર્યક્ષમ રીતે થાય તેની ખાતરી થશે. મિત્રો, આ મિત્રો જે અગાઉ પણ જે સ્પષ્ટતા કરવામાં આવી હતી કે મૂંઝવણ જે ઊભી થઈ હતી તેના કારણે હવે માતા પિતા મૃત્યુ પછી પણ ઊંચા દર ચાલુ રહ્યા હતા. તો ડીઓપીપીડબ્લ્યુ સ્પષ્ટતા કરી હતી કે અલગ વાર્ષિક જીવન પ્રમાણપત્ર ફરજિયાત કરવાની પગલાંથી આવી સટકબારી દૂર થશે અને અપ ટુ ડેટ રેકોર્ડ જાળવવામાં આવશે. મિત્રો, જીવન પ્રમાણપત્ર પુરાવા કામ કરે છે, પેન્શન જીવન છે, તે લાભો માટે પાત્ર છે. ઉન્નત કુટુંબ પેન્શન મેળવવા માતા પિતા આવ્યા પ્રમાણપત્ર તેમને અધિકૃત પેન્શન વિતરણ એજન્સી પીડીએ, સામાન્ય રીતે બેંક અથવા પોસ્ટ ઓફિસ, મેન્યુઅલ અથવા ડિજિટલ પ્રદાન કરવું પડશે. એંસી વર્ષ અને તેથી વધુ ઉંમરના પેન્શન દર એક વર્ષ એક ઓક્ટોબર પ્રારંભ નવેમ્બર સમયરેખા કરતાં એક મહિના વહેલા તેમના પ્રમાણપત્રો સબમિટ કરી શકે છે.
ઉન્નત કૌટુંબિક પેન્શન એવા કિસ્સામાં લાગુ પડે છે જે સરકારી કર્મચારી અપરિણીત અથવા વિધવા અથવા વિધવા તરીકે મૃત્યુ પામે છે અને બાળ યોગ્ય બાળકો નથી. Central Civil Services C C S pension નિયમો અનુસાર આશ્રિત માતા પિતા અને બંને જીવિત હોય ત્યારે છેલ્લા પગાર પંચોતેર ટકા, જો ફક્ત એક જીવિત રહે તો છેલ્લા સાઠ ટકા મેળવે છે. બે હજાર ત્રેવીસના સુધારા પુષ્ટિ આપે છે કે આ લાભ માતા પિતા આવકથી સ્વતંત્ર છે, જે પાત્રતા ફક્ત મૃત્યુ કર્મચારી તેમના આશ્રિત અને સંબંધ પર આધારિત બનાવે છે. મિત્રો, સુધારેલા સી સીએસ માળખા હેઠળ માતા પિતા માટે વધેલા કુટુંબ પેન્શનની પ્રક્રિયા કેવી રીતે કરવી અંગે મંત્રાલય અને પેન્શન કચેરી તરફથી અનેક પ્રશ્નો પ્રાપ્ત થયા છે. બાળ વિભાગ સ્પષ્ટતા કરી છે કે આ નિયમ ફરીથી રજૂ કરવામાં આવ્યો તો જ્યાં મૃત સરકારી કર્મચારી કોઈ વિધવા, વિધવા અથવા લાયક બાળક છોડીને ન જાય ત્યાં સુધી કૌટુંબિક પેન્શન માતા પિતા જીવન પર ચૂકવવાનું પાત્ર રહેશે. નિવૃત્તિ પછી મૃત્યુ પામેલા કર્મચારી માટે વધેલો દર સીસીએસ પેન્શન નિયમ બે હજાર એકવીસના નિયમ હેઠળ પચાસ ટુ એ દ્વારા નિયંત્રિત રહે છે, જે સાઠ વર્ષ માટે અથવા કર્મચારી સડસઠ વર્ષ થાય ત્યાં સુધી જે પણ વહેલું હોય ત્યાં સુધી ઊંચા દરે ચૂકવણી મંજૂર આપે છે. આ જોગવાઈ એક સરખી રીતે લાગુ પડે છે અને જ્યાં પોસઠ વર્ષની ઉંમર નિવૃત્ત થાય કેન્દ્રીય કેન્દ્રીય આરોગ્ય સેવાના કોટાઓ જેવા નિયંત્રણ પણ સમાવેશ થાય છે. અંતમાં વાત કરી લઈએ કે ડ્યુઅલ સર્ટિફિકેટ લાગુ કરીને ડી ડીઓપીપીડબ્લ્યુ ઉદ્દેશ્ય પેન્શન વહીવટીમાં પારદર્શિતા, પાલન, ચોકસાઈ વધારવાનો છે. વિભાગે જણાવ્યું હતું કે આ પગલું ચોકસાઈ સુનિશ્ચિત કરશે, વિલંબ અથવા વધારાની ચૂકવણી અટકાવશે, સરકારી સંસાધનનો વિવેકપૂર્ણ ઉપયોગ સુનિશ્ચિત કરવાનો રહેશે, ત્યાં યોગ્ય લાભાર્થી રક્ષણ કરશે. મિત્રો, તો આ મહત્વપૂર્ણ. Thank you.